નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024ને મંગળવારના રોજ તલની આવકની વાત કરીએ તો મિત્રો, તલની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 4થી 5 કિલોનો વધારો આજે પણ જોવા મળી રહ્યો છે ને હરાજીનું કામકાજ શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહ્યા છે આજના તલના બજાર ભાવ. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, 50 રૂપિયા હાલ બજાર અત્યારે હાલ ઢીલું ખુલ્લું છે મિત્રો. 50 રૂપિયા જેવું હાલ અત્યારમાં બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના તલના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને કેવા રહીએ છે કેવા માલના બજાર ભાવ. 2701 રૂપિયાનો ભાવ થયો. 2701 રૂપિયાનો ભાવ થયો છે. 2711 રૂપિયાનો ભાવ થયો. 2711 રૂપિયાનો ભાવ થયો.
2681 થયા.
2681 રૂપિયા વેચાણું. લાલ પાઇપ છે આમાં. 2601. 2731 રૂપિયાનો ભાવ થયો. આ માલ એકદમ સરસ છે. 2731 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલને.
11, એના હાલો આપણે આ 27 11, 21, આ 27 21, આ 27 21 કારો, 27 21માં કારો.
2721 રૂપિયાનો ભાવ થયો. 2721 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોશો. 2721 રૂપિયાનો ભાવ.
આ ઈ કેતા હતા શેઠ 41માં જમલ 21.
2641 રૂપિયાનો ભાવ થયો. 2641 રૂપિયાનો ભાવ થયો. લાલ ફોઈ વાળો માલ છે. 2641 રૂપિયાનો ભાવ થયો.
આના 25 51, 26 51. અરે જીગર, આ 26 51, 26 41. આ 25 51.
2651 રૂપિયાનો ભાવ થયો. 2651 રૂપિયામાં આ માલ વેચાણો.
51 ભાવ.
50, 56, 70, 80, 2521 રૂપિયાનો ભાવ થયો. કોઈ માલ છે, 2521 રૂપિયાનો ભાવ થયો. 2701 રૂપિયાનો ભાવ થયો. 2701 રૂપિયામાં વેચાણા છે આ માલ.
આમાં આરસીમાં એકમાં શું કરવું?
2700.
એક જ છે. હાલો, રેડી.